Rajkot game zone અગ્નિકાંડમાં વધુ એક મહત્વનું અપડેટ મળી રહ્યું છે. અગ્નિકાંડમાં suspended town planning officer Mansukh સાગઠિયાના રાજકોટ મનપામાં એક ચક્રી શાસનનો પર્દાફાશ થયો. છ મહાનગરપાલિકા કમિશનર બદલાયા, પરંતુ મનસુખ સાગઠિયાનો ટાઉન પ્લાનિંગ શાખામાં દબદબો યથાવત રહ્યો. મહાનગરપાલિકામાં વર્ષ બે હજાર ચૌદથી બે હજાર ત્રેવીસ સુધીમાં અડધો ડઝન જેટલા મહાનગરપાલિકાના કમિશનર બદલાઈ ગયા. વર્ષ બે હજાર ચૌદમાં અભય ભાદુ, બાદમાં વિજય નહેરા, બંછાનિધિ પાની, ઉદિત અગ્રવાલ, અમિત અરોરા અને છેલ્લે આનંદ પટેલ મનપા કમિશનર તરીકે હતા ત્યાં સુધી મનસુખ સાગઠિયા યથાવત રહ્યા. ઓગણીસો પંચાણુંમાં રાજકોટ મહાનગરપાલિકામાં મદદનીશ ઇજનેર તરીકે સેવામાં જોડાયેલા મનસુખ સાગઠિયાએ કાયદાઓથી ટીપી શાખામાં પોતાનું પ્રભુત્વ જમાવી રાખ્યું. વર્ષ બે હજાર ચૌદમાં તત્કાલીન ટીપીઓ રૂપાણીએ સ્વૈચ્છિક નિવૃત્તિ લીધા બાદ ટીપીઓ તરીકે તેમના સહાયક એવા મનસુખ સાગઠિયાને ઇન્ચાર્જ બનાવવામાં આવ્યા હતા. ત્યારથી ટાઉન પ્લાનિંગ શાખામાં મનસુખ સાગઠિયાનું એક ચક્રી શાસન રહ્યું. શ્રમિકના પુત્રથી વૈભવી ફાર્મ હાઉસ, પેટ્રોલ પંપના માલિક સુધીની તેમની સફર ઝડપી રહી. પૂર્વ ટીપીઓ રૂપાણીના કાર્યકાળ સમયમાં મનસુખ સાગઠિયા વેસ્ટ ઝોનના એટીપી હતા અને બાદમાં ઇન્ચાર્જ તરીકે મનસુખ સાગઠિયા મુખ્ય કચેરીમાં આવ્યા. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી પરાક્રમ, મનસુખ સાગઠિયા અંગેની તપાસ શું કહી રહી છે અને અત્યારે શું કાર્યવાહી થઈ રહી છે?
ગઈકાલે મનસુખ સાગઠિયા વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચમાં જે ગુનો દાખલ કરવામાં આવ્યો, તેમના સહિત ચાર અધિકારીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. એસીબીના જે અધિકારીઓ છે તેમની પૂછપરછ અત્યારે કરવામાં આવી રહી છે. સૌથી વધારે ચર્ચામાં હોય તો રાજકોટ મહાનગરપાલિકાના જે ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારી છે મનસુખ સાગઠિયા, કે જેમની કરોડો રૂપિયાની બેનામી વ્યવહારો છે તે બહાર આવે તેવી પૂરી શક્યતાઓ છે. અલગ અલગ દસ્તાવેજોની પણ તેમના દ્વારા તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. એસીબીના અધિકારીઓ દ્વારા તેમની ઓફિસની ઝડતી કરી તેમાંથી પણ દસ્તાવેજો ભેગા કરવામાં આવ્યા છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો મનસુખ સાગઠિયા છે તે વર્ષોથી રાજકોટ મહાનગરપાલિકાની અંદર ટાઉન પ્લાનિંગ અધિકારી તરીકે કામ કરતા હતા. વર્ષ બે હજાર ચૌદ થી ઇન્ચાર્જ અને બે હજાર ત્રેવીસમાં કાયમી અધિકારી તરીકે તેમની નિમણૂક કરવામાં આવી હતી. જ્યારથી ટીપીઓ તરીકે જે રૂપાણી છે તેમને રાજીનામું આપ્યું હતું ત્યારથી તેઓ રાજકોટ મહાનગરપાલિકાની અંદર મુખ્ય ટીપીઓ તરીકે તેઓ કામ કરતા હતા. એક મજૂરના પુત્ર સાગઠિયા છે તેમની અઢી કરોડ રૂપિયાની સંપત્તિ ક્યાંથી એસીબીના અધિકારીઓ અત્યારે તપાસ ચલાવી રહ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાઓના કમિશનરોની વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં અજય ભાદુ, વિજય નહેરા, બંછાનિધિ પાની, ઉદિત અગ્રવાલ, અમિત અરોરા અને આનંદ પટેલ સુધીના સમયમાં આ સાગઠિયા છે તે ટીપીઓ તરીકે કામ કરી રહ્યા છે. મલાઈદાર મોભાની અંદર કરોડો રૂપિયાની સંપત્તિ તેમના દ્વારા જે બનાવવામાં આવી છે. એમના અલગ અલગ ફાર્મ હાઉસ જે વીરપુર ખાતે આવેલું છે, ત્રણ પેટ્રોલ પંપ, વૈભવી બંગલો બની રહ્યો છે અને સાથે સાથે રાજકોટની અંદર ચાર થી પાંચ જગ્યાએ ફ્લેટ છે, આની પણ તપાસ કરવામાં આવી રહી છે. ઓવરઓલ વાત કરવામાં આવે તો રાજકોટ મહાનગરપાલિકા કે રાજકોટ સહિત જે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર જેમની ચર્ચા છે તે મનસુખ સાગઠિયાની મુશ્કેલી આવતા દિવસોની અંદર વધે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. જી
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.